આવતીકાલે સમગ્ર કચ્છમાં શાંતિમય અને નિર્ભય રીતે મતદાન થાય તે માટે પ્રશાસન સંપૂર્ણપણે સજ્જ. પૂર્વે અનેક પ્રકારના એક્શનો લેવામાં આવ્યા. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં આવતીકાલે કચ્છ લોકસભા બેઠકનું મતદાન છે, ત્યારે વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અ, અમિત અરોરા, પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, પોલીસ વડા સાગર બાગમાર, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા વિક- જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબ અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈની એક સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં અ, માહિતી ખાતાના અધિકારી અતુલ મોડાસિયા અને જિલ્લા અ, શિક્ષણાધિકારી ઇન્ચાર્જ શ્રી વાઘેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદમાં આવતીકાલે મતદાન શાંતિમય રીતે અને નિર્ભયપણે થાય તે માટેના શ્રેણીબદ્ધ પગલાઓ અ, વહીવટીતંત્ર દ્વારા અસરકારક અને સુનિશ્ચિત કરીને લેવામાં આવ્યા છે, તેની વિગતવાર જાણકારી પત્રકારોને આપવામાં આવી હતી. કુલ મળીને ઓગણીસ લાખથી વધુ મતદાતાઓ છે અને બે હજાર એકસો ને ચાલીસ બૂથ અ, તૈનાત કરવામાં આવે છે. તમામમાં મતદાન થશે અને મતદાન માટે જે ક્રિટિકલ બૂથ છે ત્યાં તમામ પ્રકારની કાયદો વ્યવસ્થાની બાબત ખૂબ જ અસરકારક રીતે સંપન્ન કરવામાં આવે છે. ખાસ કરીને પ્રથમ વખત અ, જે અ, મતદાન જ્યાં ઓછું થાય તેવા રાપર અને ગાંધીધામ તાલુકામાં મતદાન જાગૃતિ માટે પંદર દિવસ સુધી અ, જિલ્લા અ, ચૂંટણી અધિકારી અરોરાના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર અધિકારી અને તેની ટીમે ખૂબ જ અસરકારક કામગીરી કામ કર્યું હતું અને પરિણામે આ બંને તાલુકામાં મતદાન સારું થશે તેવો પણ આશાવાદ આ પત્રકાર પરિષદમાં વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને દસ તાલુકાઓમાં અ, અવસર ડિસ્કાઉન્ટનું સાત ટકાથી લઈ અને સરેરાશ દસ ટકા સુધી જાહેર કરવામાં આવ્યું છે. અનેકવિધ સંસ્થાઓ, કુલ મળીને છોતેર સંસ્થાઓ આ અવસર મતદાનમાં સહભાગી બન્યા છે, તેનો આનંદ કલેક્ટરે આજે વ્યક્ત કર્યો હતો. સાથોસાથ અ, મહેન્દ્ર બગડિયા અને સાગબા સાગર બાગમારે પણ અ, જે કાયદોની વ્યવસ્થા બાબતમાં જે પગલાઓ લેવામાં આવ્યા છે તેની જાણકારી આપવામાં આવી. સાતસો ને અડતાલીસ જેટલી આચારસંહિતાની ફરિયાદો ઉપલબ્ધ થઈ, તે ફરિયાદો વેરીફાઈ કરીને શ્રેણીબદ્ધ પગલાં લેવામાં આવ્યા છે અને પ્લાસ્ટિક મુક્ત અ, એક થીમ સાથે આ મતદાન જાગૃતિ અભિયાન પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું, જે સંપૂર્ણપણે સજ્જ થયું છે અને અ, પત્રકારો સાથેની કલેક્ટરે વાતચીતમાં વિસ્તૃત વિગતો પણ આપવામાં આવી હતી.
સાત તારીખે એક કચ્છ સંસદીય મત વિસ્તારના કુલ ઓગણીસ પોઈન્ટ ચાર લાખ મતદારો મતદાન માટે પોતાનો મત હક વાપરી શકશે. આપણે આશા રાખીએ છીએ કે કચ્છમાંથી આ વખતે ખૂબ સારી સંખ્યામાં લોકો પોતાનો મતાધિકાર વાપરશે. કુલ બે હજાર એકસો ચાલીસ બૂથો જે તેરસો સડત્રીસ લોકેશન્સમાં છે, ત્યાં બધી જાતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એમાં પીવાનું પાણી, રેમ્પ, શેડ, ટોયલેટ, ઇવન બસો સત્તર જેટલા લોકેશન જ્યાં નહીં હતા શેડ, ત્યાં ટેમ્પરરી શેડ પણ બનાવેલામાં આવેલા છે. એનો ઉદ્દેશ્ય ફક્ત એક છે કે મતદાન કરવાવાળા મતદાતાઓ અને મતદાન પ્રક્રિયામાં સામેલ કર્મચારીઓ બધા એક સારું અને કમ્ફર્ટેબલી મતદાનની પ્રક્રિયામાં ભાગ લઈ શકે. મતદારોને આવકારવા માટે કુલ ઓગણપચાસ સખી બૂથ, સાત પીડબ્લ્યુડી બૂથ, સાત મોડલ બૂથ, એક યુવા બૂથ બનાવવામાં આવેલા છે. નવ હજાર બસો ત્રણ જેટલા સ્ટાફ વિભિન્ન બૂથો ઉપર ચૂંટણીનો સંચાલન કરશે. બસો બાવીસ જેટલા ઝોનલ ઈવીએમમાં કોઈ તકલીફ હોય, કાયદા વ્યવસ્થાની કોઈ તકલીફ હોય, એમાં રૂટ ઉપર ફરશે અને પોતાની ફરજ નિભાવશે. એ મહત્વપૂર્ણ કડી રહેશે બૂથ અને એઆરઓ ઓફિસ વચ્ચે. ચૂંટણી સારી રીતે, નિષ્પક્ષ રીતે, કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ સાથે થાય એના માટે કુલ નવસો ચોવાલીસ જેટલા બૂથો ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવશે. સાથે સાથે એકસો ત્રીસ જેટલા માઇક્રો ઓબ્ઝર્વર્સ મૂકવામાં આવશે. ઘણા બધા બૂથો ઉપર સીએપીએફ પણ મૂકવામાં આવેલી છે. જ્યાં બૂથની સંખ્યા વધારે છે ત્યાં ખાસ જે વોટર આસિસ્ટન્ટ બૂથ હોય એના ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવેલા છે. બધી લોકેશન ઉપર બીએલઓ કક્કાવારી વાલી મતદાર યાદી સાથે બેસશે અને મતદારોને કોઈને પોતાના નામ ગોતવામાં તકલીફ પડતી હોય તો ગાઈડ કરશે. હીટ વેવને ધ્યાનમાં રાખતા જિલ્લામાં ઘણી જગ્યા જેટલી અવેલેબલ હતી એ જગ્યા એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવેલી છે. બૂથો ઉપર એસએસટી, એફએસટી સાથે મતદાનના સ્ટાફ સાથે પેરામેડિકલ સ્ટાફ પણ મૂકવામાં આવેલા છે. કંટ્રોલ રૂમ પણ કાર્યરત છે. એમાં જિલ્લા કંટ્રોલ રૂમ, એઆરઓ લેવલે કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવેલા છે, જેથી પબ્લિકને કોઈ પણ તકલીફ હોય અથવા કોઈ પણ ફરિયાદ હોય તો સીધું અમને સંપર્ક કરી શકે. વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમમાં એકવીસ જેટલા લોકો નવસો ચુમ્માલીસ જેટલા કેમેરા ઉપર ચાંપતી નજર રાખશે. સાથે સાથે લોકોનો મતદાનમાં ભાગ બઢે એટલે એ લોકો વધુમાં વધુ લોકો મતદાન કરે એટલા માટે સ્વીપનો અને ટીપનો ટર્નઆઉટ ઇમ્પ્લિમેશન ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનનો એક સઘન કાર્યક્રમ પંચની સૂચના મુજબ કરવામાં આવ્યા હતા. દિવ્યાંગો અને જે સિનિયર સિટીઝન છે એટી ફાઈવ પ્લસના, એ લોકો પોતાના ઘરેથી બૂથ સુધી આરામથી પહોંચી શકે એના માટે ઓગણચાલીસ જેટલા સક્ષમ રથો મૂકવામાં આવ્યા છે, જે મેડિકલ ટીમથી પણ સુસજ્જિત હશે. છેલ્લે અમુક મેસેજ જે આપના મારફતે હું પબ્લિકના જસ્ટ ધ્યાન દોરવા માંગુ છું કે દર વખતે આ એક વસ્તુ રહે છે, મતદાન સાત વાગ્યાથી છ વાગ્યા સુધી રહેશે અને ઈપી કાર્ડ એટલે એપિક કાર્ડ સિવાય બાર જેટલા બીજા પુરાવાઓ સાથે પણ લોકો મતદાન કરી શકશે, જો એનું નામ મતદાર યાદીમાં હોય તો. બૂથની અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલે મારી વિનંતી છે કે કોઈને ઈ એપિકથી મતદાન કરવા હોય તો એનો પ્રિન્ટઆઉટ લઈને બૂથ ઉપર જાય. બધી ઇન્ડસ્ટ્રીઝને કાયદાકીય જે જોગવાઈ છે સવેતન રજાની, એની સમજણ આપવામાં આવેલી છે. એ લોકો સાથે ઘણી મિટિંગ કરવામાં આવેલી છે. આપણે આશા રાખીએ છીએ કે એનું પણ ઇમ્પ્લિમેન્ટેશન ખાસ જે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝ છે ત્યાં સો ટકા થશે. ટૂંકમાં આ વખતે voter information slip, voter assistant booth એ બાબતો ઉપર પણ ખૂબ ધ્યાન આપવામાં આવેલા છે. આશા રાખું છું કે ચૂંટણીની જે સમસ્ત પ્રક્રિયા છે એ ભયમુક્ત સારા વાતાવરણમાં પૂર્ણ થશે અને કચ્છમાં વધુમાં વધુ લોકો આ પ્રક્રિયામાં ભાગ લેશે.
સાહેબ, ખાસ કરીને કચ્છમાં વિદેશી જે લોકો છે એની સંખ્યા વધારે છે, તો વિદેશથી કોઈ ખાસ મતદાન કરવા માટે આવ્યા હોય એવો કોઈ આંકડો આપણી પાસે આવ્યો છે અથવા આપણે?
એવા કોઈ આંકડા મારા ધ્યાને અત્યારે નથી.